મારી માટે એક અરુણાબેન તરુણભાઈ મારું ટક છે. આપણું ગામ કયું કીધું બેન?
Bhavnagar વરતેજ.
વરતેજ રહેવાનું.
હમ.
લગ્ન કેટલા વર્ષ થયેલા?
5 વર્ષ.
5 વર્ષ થયેલા. અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું?
5 ડૉક્ટરને બતાવ્યું.
એ શું કહેતા બધા?
તે એમ કે હા, તમારા ઈંડું ફૂટતું નથી, પછી આમના કણ ઘટે છે, એકવાર IUI કરાવેલું.
ઓકે, એવું કરેલું.
હા.
તમને એ બતાવવાનું કોણે કીધું?
હા, મારા ભાઈની રીલ્સ જોતા હતા ને તે એમને મારા ભાભીને 4 મહિના ત્યાં લીધી, તે કે નહીં, આપણે હવે અહીંયા નથી લેવી, કે અહીંયા રિઝલ્ટ સારું આવે છે.
ઓકે, તમને આ પટ્ટીની તપાસ ક્યારે કરી હતી?
મેં કાલ જ કરી હતી, એટલે 12.
બે બે કેમ કરી?
એક સવારે કરી હતી ને એમાં એક આછો લીટો આવ્યો અને મારા ભાભી કે ડેટ મિસ થઈ ગયેલી છે પટ્ટી, તો મને વિશ્વાસ નહોતો આવતો.
હા, પછી?
અને બીજી અમે CSCમાં ગયા બપોર પછી, તો ત્યાં આછો લીટો આવ્યો હતો.
હા હા,
તો આ પછી સાહેબને બતાવ્યું હતી કે ના, પોઝિટિવ જ, તોય મને વિશ્વાસ નહોતો આવતો.
જો તમે અહીંયા મહુવા બારીયા સાહેબને હજીનત કરે છે.
નહીં તો હું ત્યાં જઈને જ કરાવીશ એમ. હા.
જો આજે અહીંયા પટ્ટીની તપાસ કરી છે, સોનોગ્રાફીમાં જી છે એટલે બચ્ચું આવી ગયું છે, બરાબર? અને ફિટલ પોલ આવી ગયેલો છે. તમારી જીવન 5 વર્ષ પછી આમ પોઝિટિવ કેવું લાગ્યું?
નહીં, સારું છે.
બહુ ખુશી છે એમ.
ઘણો સમય પછી ખુશ આનંદ થયો. અમુક જગ્યાએ નમવાનું થતું તો હવે નમવાનું ન થાય.
ના, આમ ના હું તો કીધા રાખું, તમે માવા ખાવ છો, માવા ખાવ છો એમ ને તો.
એવું એને ના, પણ જો હવે એણે બી કંટ્રોલ કર્યું હતું, સારી વસ્તુ છે.
હમ.
સોનોગ્રાફીમાં બચ્ચું આવી ગયું છે, સરસ છે. તો તમારી જેવાને 5 વર્ષ પછી વરતેજથી આવો છો, બરાબર? મહુવા ઠેઠ આવવાનું છે, આમ તો દૂર પડે, બરાબર?
હમ.
તો તમારી જેવાને પ્રેગ્નન્સી બીજાનું શું આપશો?
કે બારીયા સાહેબનું કામ બહુ સારું છે અને આમ ભગવાનથી વિશેષ ગણવી તો એ ઓછું છે એમ કે.
જો સાંભળો, અમારી માટે કેવું છે બેન, જો ભણીને આવ્યા છે, દવા આપી છે, એ વસ્તુ છે, ભગવાનની મરજી હોય, અમે તો એક નિમિત્ત વસ્તુ છે કે તમને દવા નહીં આપે છે, ઉપરવાળાની મરજી હોય છે, બરાબર? બીજું એક કે વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
હા, વાંધો.
નહીં સાહેબ.
Okay sir, okay sir.